જસદણ પંથકમાં ભારે વરસાદના કારણે 300થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. ખાસ કરીને માર્કેટિંગ યાર્ડની દુકાનો ખોલવામાં આવી અને ત્યાં સ્થળાંતર કરેલા લોકોને આશરો આપવાનું આયોજન પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવ્યું. જસદણથી અમારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં મુસળધાર વરસાદ પડ્યો છે, ત્યારે જસદણના ભંડારિયા ગામમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભંડારિયા ગામે વરસાદના કારણે ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. એક ખેડૂત પાણીમાં ફસાયો હતો, જેને ભાડલા પોલીસ અને સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરીને બચાવી લીધા. દોરડું બાંધીને તેમને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. ભારે વરસાદ વચ્ચે જસદણ પાલિકા દ્વારા આશરે 300 જેટલા નાગરિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. વરસાદ અને પૂરની સ્થિતિ વચ્ચે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ સતત ખડે પગે છે અને ખાસ કરીને યાર્ડમાં દુકાનો ખોલાવીને લોકોનું સ્થળાંતર કરી આશરો આપવામાં આવ્યો છે. જસદણના ગઢડિયા રોડ, ગાંડી વોકડી, ભાદર નદીના કાંઠા વિસ્તાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે, ત્યારે ત્યાંથી પણ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા હજુ 2 દિવસની વરસાદની આગાહી છે, ત્યારે જસદણના પ્રાંત અધિકારી એક પત્રકાર પરિષદમાં જસદણ, વિછિયા અને આટકોટના લોકોને કામ વગરથી ઘરે બહાર નહીં નીકળવા અપીલ કરી છે અને અપીલનું પાલન કરવા જણાવ્યું છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પોલીસની મદદ લઈ સ્થળાંતર કરવાનો અને રેસ્ક્યુ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને પ્રભારી અધિકારી પણ જસદણની મુલાકાતે આવનાર છે.
હવામાન વિભાગ દ્વારા વરસાદ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે, ત્યારે જસદણ અને વિછિયા તાલુકામાં કોઈપણ પ્રકારનો અણબનાવ ન બને એ માટે આજે માન્ય કલેક્ટર સાહેબ દ્વારા વીસીનું આયોજન કરેલ હતું. તેમાં ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે ગ્રામજનો કોઈ પણ બિનજરૂરી અવરજવર ન કરે, ખાસ કરીને નીચવાસમાં રહેતા લોકો એમને સલામત સ્થળે જરૂર પડે ખસેડી જવા માટે સૂચના આપવામાં આવેલ છે. તંત્રને પણ તે માટે ખાસ સાવચેતીના પગલાં લેવા માટે કહેવામાં આવેલ છે. તમામ અધિકારી અને કર્મચારીશ્રીઓએ પોતાના તાલુકામાં હાજર રહીને ફરજ નિભાવવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ સિવાય ઇલેક્ટ્રિક પોલ્સ અને લૂઝ વાયર્સ તેનાથી દૂર રહેવા માટેની પણ સૂચના આપવામાં આવેલ છે. આ સિવાય અત્યારે જસદણ તાલુકામાં રાણીંગપર નાની સિંચાઈ યોજના ડેમ એ આજરોજ સવારે 10 કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે, જેની સપાટી 207.50 ફૂટ છે અને પાણીની આવક સતત ચાલુ રહેલ છે. તેથી નીચેના નીચવાસના જે ગામો છે તેમાં અવરજવર ન કરવા માટે અને સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવેલ છે. આ યોજનાથી અસરગ્રસ્ત ગામો રાણીંગપર, રણજીતગઢ, વીરપર ભાડલા, બોઘરાવદર અને રાજકોટ તાલુકાનું બેડલા ગામ છે. આ સિવાય વિછિયા તાલુકામાં આવેલી દેવપરા નાની સિંચાઈ યોજનાનો ડેમ આજરોજ 2 કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે, જેની સપાટી 104 મીટર છે.
હાલ ડેમ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે, પાણીની આવક ચાલુ છે, તેથી ગામ લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ સૂચનો આપવામાં આવેલ છે. પોલીસ તંત્ર, વહીવટી તંત્ર તરફથી ખાસ તકેદારી રાખવામાં આવી રહેલ છે. નીચવાસમાં આવતા બે ગામો દેવધરી અને બેલડા, તેમાં તંત્ર અત્યારે એલર્ટની સિચ્યુએશનમાં છે. વિછિયા તાલુકામાં આવેલ સરતાનપર નાની સિંચાઈ યોજનાનો ડેમ આજરોજ 2 કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે. આ ડેમની સપાટી 81.75 મીટર છે અને હાલ પાણી ભરેલ ડેમની સપાટી 81.35 મીટર છે, જેથી ડેમ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે. પાણીની આવક અત્યારે પણ ચાલુ છે, તેથી નીચવાસના ગામો આંકડિયા, સરતાનપુર અને બેલડા, તેમાં ખાસ લોકોને સાવચેતીના પગલાં લેવા માટે સૂચનો આપવામાં આવેલ છે. મામલતદારશ્રી, ટીડીઓ શ્રી દ્વારા સંયુક્ત મુલાકાત પણ અત્યારે થવામાં આવનાર છે. અને ખાસ ગ્રામ લોકોને મારી એક જ અપીલ છે કે બિનજરૂરી ઘરની બહાર ન નીકળશો. નીચાણના વિસ્તારમાં પોતાનું વ્હીકલ લઈને જવાનો બિલકુલ પ્રયત્ન ન કરશો. મોરબીમાં જે દુર્ઘટના બનેલી છે તે કોઈ પણ એવી ઘટના આપણા વિસ્તારમાં ન બને તે માટે ખાસ આપનો સહયોગ જરૂરી છે. ધન્યવાદ.
ખાસ કરીને બેન, જે જન્માષ્ટમીના મેળા છે એમાં ઘેલા સોમનાથનો મહત્વ વધારે હોય છે મેળાની.
અત્યારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઘેલા સોમનાથ મંદિર ખાતે પણ જન્માષ્ટમી ના પ્રસંગને ધ્યાનમાં રાખીને લોકોની ભીડ ન થાય તથા અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા ખાસ મહેનત કરવામાં આવી રહેલ છે. મેળાની જે અત્યારે પરિસ્થિતિ છે તેમાં ભીડભાડ ન થાય તે માટે પણ ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે.
ખાસ કરીને સાહેબ, હજી 60 કલાક છે, એ હજી અતિ ભારે વરસાદની છે, તો જે નીચાણવાળા વિસ્તારના લોકો છે એને સ્થળાંતર કરવા માટેની વ્યવસ્થા?
આપણે જસદણ નગરપાલિકામાં 7 શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને જસદણ વિછિયા તાલુકામાં દરેક ગામમાં તેમની સ્કૂલમાં એક શેલ્ટર હોમની વ્યવસ્થા માટે આપણે તૈયારી કરેલ છે. તમામ શાળાના શિક્ષક, પ્રિન્સિપલ તેમને સૂચના આપવામાં આવેલ છે કે પાણી, લાઇટ તથા વોશરૂમ જેવી બેઝિક જે ફેસિલિટીઝ છે તે ખાસ એન્શ્યોર કરી દે અને જરૂર પડીએ આપણે લોકોને ખસેડવાના થાય તો તેમના માટે પૂરતી વ્યવસ્થા થઈ રહે.